Sabarkantha Himmatnagarમાંથી કફ સીરપનો જથ્થો ઝડપાયો. નશા માટે વેચાણ કરતા શખ્સ સહિત ત્રણની ધરપકડ. બે યુવકો પાસેથી 28 બોટલ મળતા પૂછપરછ આધારે વેચાણ કરતા શખ્સને ઘરે દરોડો. સહકારી જીન વિસ્તારમાં તુલસી ફ્લેટમાં દરોડા દરમિયાન 148 નંગ બોટલો મળી આવી. nilesh prajapati ઘરમાં વેચાણ માટે કફ સીરપનો જથ્થો સ્ટોક કર્યો હતો. sog psiની ટીમે દરોડો પાડતા નશા માટે સિરપ વેચાણ થતું ઝડપાયું. sog psi 176 નંગ કફ સીરપની બોટલો જપ્ત કરી મોટી માત્રામાંથી જથ્થો આપનાર ડીલર સહિતની તપાસ હાથ ધરાશે.